હું કોણ? Surabhima Don. ઘડીકમાં ફોડી નાખું વ્યાજ વટાના બોમ્બ.
મારે પૈસાની જરૂર હતી, સમજ્યા?
પૈસામાં નથી મેર આવે પેલા. તારે હટાણું તારે જે જોઈ લઈ જજે, બીજું શું?
પૈસા દેવાના હે કે શું કરવાનું ને હવે હે ને?
એટલે એ પણ એટલે બાપા
તને ઊંઘ આવે છે અને અમને પૈસા આપીને અમને ઊંઘ ઉઠાય
થાય, શું કરું કયો લ્યો.
નથી થાય એવું એટલે
એ વાત કહું શું? હા, ઈ સાચું હો સુરાભાઈ.
ભલે જે થાવ્યું એ થાય. કાકા મુંબઈ થી બી મગાઈ ઓનલાઈન.
પણ મારી વાત તો સાંભળો Surabhai Don, ઈ આપણે કપ્પાના વેપારી હે, મરચાના.
બોલ, કપ્પા લેવાના. કપ્પા દેખાડ દે.
કઈ વાંધો નહીં.
જો ઓલાના શેઢે નો હાલતો જો.
હા, એના છે ને.
હા, કપા હે કે શું? આ કપા, વાહ.
તો તમારે શું કરવાનું છે? જે આ કપા આપણો જે રહ્યો ને એ તમારે નથી દેખાડવાનો. કપા પાડોશીનો દેખાડ દ્યો અને કે આ મારો કપા, અને રોકડા પૈસા વહીવટ કરવાનો થાય.
પાડોશી પાડોશીને દેખાડવાનું. હા, બસ નહીં, તને વીસ દેવાના હે.
તો તો તમારા જેવો માણા નહીં એક.
હા, તે કાકા મારું કામ કેવું કર્યું ખબર હે?
પૈસા આવી ગયા ઓલા મને દ
કામલા
પાડોશી ખેતર દેખાડી દીધું.
પાડોશીનું દેખાડ્યું, ઉપરથી મને ઓલા દહ ના બદલે વીસ દીધા. કાકા તું પહોંચી ગયા, હું તો કહું આજ.
નો હોય વી કેમ
હા.
એટલે તમે ચા પાણી નું કહીએ આમ બીજું શું કહી?
આમ આમ કેમ રોતો તો ખબર હે?
એ તમારી બધી હાથત,
પગ જાલી જાલી રોતો તો ખબર હે?
પણ ચા પાણી નું તમને કઈ હી ને.
શું સમજે મને?
પગ જાલી હવે આમ નીકળે.
અરે આજુ રેજે.
અરે તારી છે વળી.
એટલે આ સુલતાન નું ઘર તો આજ લાગે હે. સુલતાન, એ સુલતાનભાઈ, સુલતાનભાઈ છે? અ સુલતાનભાઈ, એ સુલતાનભાઈ, હા સુલતાનભાઈ,
હા બોલો બોલો.
મને તમારી જરૂર પડી હે.
એવી વળી હું સુલતાનની જરૂર પડી તમને?
જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમને યાદ કરું.
એટલે શું જરૂર?
મારે શું એક ખેડૂ રહ્યો ને એ મારું કરીને વયો ગયો હે. આવો ખેડૂ મેં કોઈ દી ભારે માથા માથા ભારે જોયો નથી.
પણ દેતા વિચાર કરાય ને, રૂપિયા ચેરીત દેવાય ને ચેરીત ન દેવાય તો ખબર પડવી પડે ને.
અરે ખબર કોને હોય આવું? આ તો સોદું સીધું કર્યું અને હું દિવાળી લેવા ગયો. આ તો કે કે ઈ આ શેઠિયો જ આખો બીજો ઓ કાંઈક લંગાભાઈ કરીને, લંગાભાઈ ઈ રોલ કરીને વયા ગયા.
લંગર
એને એને આપણે પકડવાનો છે.
તે પકડી લેવી, પણ મને પૈસા કેટલા હું લઉં ખબર છે ને?
અરે તમારી પચાસ હજાર ફી ફાઇનલ જ છે.
પચાસ હજાર માં કઈ ન થાય, સાઠ હજાર રૂપિયા જોઈ.
અરે પચાસ હજાર રાખો ને,
ત્રણ લાખ કઢાવવામાં મારે સાઠ હજાર રૂપિયા જોવે ને પૈસા સમજો સુલતાન હે આ ભલભલાના પૈસા કઢાઈ નાખે.
સાઠ હજાર, સાઠ હજાર તમારા પાકા, બરોબર?
સાઠ હજાર રૂપિયા હું લઉં ફ્રી, ખબર હે ને? ગમે તે મોટો રાવણ હોય તો રૂપિયા તો મને કઢાવતા આવડે હે કે કેવી રીતે રૂપિયા પડાવાય છે.
એ ખબર હે. એ તો પેલા તમે કાઢી જ દીધેલા હે ને.
હા, રૂપિયા ગમે એના હું કઢાઈ દઉં, પણ મારે ફ્રી બહુ ભારે છે.
તમારી જેટલી ફી થાય એટલી દઈ દેશો, બરોબર?
પેલા એડવાન્સ સાઠ હજાર.
એડવાન્સ? હા, એડવાન્સ ના કાકા.
આ પચાસ, આ દસ, હા બરોબર. એને રૂપિયા તો તમારે કઢાવીને જ રાખવાના હે એના.
રૂપિયા કઢાવી નાખું, ભલ ભલાના રૂપિયા કઢાયા હે.
કાંઈ વાંધો નહીં, હાલો.
દેખાડો ક્યાં ગામ હે ને ક્યાં, મને દેખાડવા તો આવવું પડશે ને, હારે આવવું પડશે.
હા હા ભેગો હારે જવાનું હે.
ચલો ગમે એના રૂપિયા હોય છે એમાં આપણે બધાના રૂપિયા કઢાયા છે ને કઢાવી જ નાખવાના હે.
હાલો બાય બાય.
લગ્ન પતી ગયા, હવે કઈ ઉપાધિ આપણે રહી નથી. હવે જામો પડી ગયો કપા વાળનો કપા ના આપણે જામો પડી ગયો. એલા પેલા મને યાર
ઓલા રૂપિયા આપ, ઓલા રૂપિયા.
અરે દેવાના હે
હે
સો રૂપિયા રૂપિયા કરશે ને રૂપિયા
ત્રણ લાખ રૂપિયા તે લીધા તા એ
ક્યાં મેં લીધા?
ક્યાં લીધા એટલે? હે ક્યાં લીધા એટલે?
એટલે આ વખતે જ બધાને ક્ષેત્રો તમે જેને આવીને આ બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા કોકના કપા દેખાડીને આવી રીતે પૈસા લઈ લો હો.
અરે પૈસા મેં ક્યાં પૈસા લીધા?
કાઢવાના હે કે નહીં?
હજી કે
કાઢવાના હે કે નહીં પૈસા?
દે
ત્રણ લાખ રૂપિયા.
ઉભર ઉભર શાંતિથી વાત કરો તમે મારી હારે.
શાંતિનું આવા ધંધા કરો, જેને આવે ને છેતરવાના.
અરે ભલા માણા મેં
કોકનો કપા કયો કપા, ઓલો કપા દેખાડીને આ કીનો કપા હે?
એ શેઠ પેલા પેલા મને મૂકી દ્યો. મેં તમને કીધું મૂકી દ્યો.
ના મેકો મેકો નથી.
પેલા મારી વાત સાંભળો પેલા.
તું અહીંયાથી જ બોલ, આમ મેકો નથી.
હું તમને હું તમને ઓળખું હું પેલા મને મૂકી દો. હું તમને ઓળખું હું આંખું નહીં, તમે તમને હું ઓળખું.
આંખી ખોલ, આંખી ખોલ.
પેલા મારી વાત સાંભળો. હું તમને ઓળખું. હું તમારા પૈસા લેવા આવ્યો હતો.
તો કોણ સોદો ને રૂપિયા કેને લીધા તા?
સોદો કેના કરાયો તમને? રૂપિયો નહીં, તમને સોદો કરવાનો કોણ હતું?
નાખ નાખ, તું નાખ.
એ ભાઈ ઉભા રહ્યો, શાંતિ રાખજો.
રૂપિયા આમને આપ્યા નતા તને?
આપ્યા હતા પણ સોદો કરવા વાળો બીજો હતો.
સોદો બીજો કરવાનો ને રૂપિયા તે જ લીધા હતા, તારી વાડી ના તે રૂપિયા લીધા
રૂપિયો મને આપ્યો
પણ એ એ સોદા કોઈ દી ન કરાય, કોઈના રૂપિયા
હતા.
પણ પણ એને મને કીધું તું લે.
પડાવવાના, કોકનો કપા દેખાડે રૂપિયા દેવાના હે. કાલ હાથ લગીમાં રૂપિયા અમારે જોઈ,
પણ જો સાંભળો, પૈસા તમારા આવી જશે
જેના આવે એના ગાર યાદ કરો, જેના આવે ગાર યાદ કરો, ગાર યાદ કરો.
અને નો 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 દઉં તો નો દઉં તો
અરે નો રે, માર માર તું સુલતાન.
ત્રણ લાખ રૂપિયા કાલ લગીમાં આવશે કે નહીં આવે?
પૈસા તમારી ગા મૂકી દો, મૂકી દો. પૈસા લાગો બાપા, પૈસા આવી જશે તમારા.
મને ઓળખે કોણ? હું સુલતાન.
આવશે સુલતાન ભાઈ, આવી જશે પૈસા
ભલ ભલાના પૈસા મેં કઢાયા હે હો.
આપી દઈશ ઓ ભાઈ. કાલ હાંજ લગીનો વાઈ દો આપણો.
હા તો કાલ આઠ લગીમાં પૈસા આવી જવા પડે.
કાલે સાંજે જો નો આવે તો મારી નાખીશું.
આ આમ જો
ઈ ગમે એમ કે જોવાની જરૂર નથી,
આવો નો મરાય.
તોડી નાખીશ એક ને એક.
તમને ખબર પડવી પડે, માણા ઓળખીને પૈસા દેવાય, માણા ઓળખીને પૈસા દેવાય.
એટલે તેથી તો હારો માણસ, ભગવાન જેવો ભોરો માણસ થઈ ગયો તો.
જેને આવે એના પૈસા કઢાવવામાં કેટલી તકલીફ પડશે? વપરી ગયા શું કરવાનું?
ઈ તો ગમે એમ કાલ કાઢી જ લેવાના હે.
એ કાઢવા જ પડશે. કાલ આવીને બધા ગમે એમ કરીને કાલ સાંજે અમે આવીશું.
કાલે આવી હો.
મારા દીકરાનું ભરે કે આવો આઈડિયો કર્યો હોત ને તો સારું, તો આ માર ન ખાવો પડે. આ કમ્પ્લીટ આવ્યો લે. આવું કર્યું તો તો કઈ મારત જ નહીં. વેલાર આવું વિચાર વિચારવાની જરૂર હતી. લાય જવા દે હવે, એમાં ડોન આગળ જવું જોઈશે મારે.
લા હાકો હાકો હલે, આમ નો ભેરું થાય.
સુરભાઈ મને માર્યું ઓલા બે જણા મને.
કીને?
અરે ઓલા વેપારી ને ઓલો સુલતાન બે જણા આવી જતા, પગ ભાંગી નાખ્યો.
કયો વેપારી?
ઓલો કપાર નો આપણે સોદો કરાયો તો ઈ તમે નતો કરાયો?
તે કપાન સોદો કરે તો ઈ ક્યાં કાકા બા જેવું હે? બે બે ઊંચા અવાજે વાત કરી હોય તો હંગી રહ્યો.
એના હારે માથા ભારે માણા હતો, સુલતાન કરી નામ હતું એનું.
સુલતાન આવ્યો તો?
એને માર્યો.
હા, તે શું કીધું એને? પૈસા લઈ લીધા?
કાલ હાઈન લગીમાં કે પૈસા કરી દે નકર તને માર નાખો હે કે.
અરે મારી શું નાખે એની મને. હાલ અમે હું ઓલાને કહી દઉં, હાલ
હાલો હાલો.
ઓલાને લઈ આવી અને હકરાવી જ લે આજ.
હા
એની હે ને આજ વિધિ કરી નાખું તે જો એમ કે મારી જાય માર.
આ બધું ટપક સિંચાઈ પદ્ધતિ ચાલુ કરવી છે, વાલ ફીટ કરવા છે, કરવું હું હવે નવરો થતો નહીં. આ ચકેડા આમથી આમ ફેરાવા કંટાળ્યો. હવે તો મજૂર મારે ગોતવા જોઈએ. કરવું હવે.
તું હાલ આ રહ્યો હે. હે કમા,
હા હો સુરજભાઈ ડોન, શું વરી
આ તો માર ખાઈને આવ્યું. ઓલા વેપારીએ દીધી.
હે જીતાભાઈ?
હા, એટલે માર્યું.
વેપારી તું મારે એવો નતો, ઓલા લઈને આવ્યો.
ન હોય તો હવે શું કરશું?
હા ભાંગી કાલ હાઈટ લગી નો મને ધમકી મારી ગયો. હાઈટ લગીમાં કે હું આવવાનો
આવીને શું કરશે ઈ?
કે હજી માર નાખો.
ન હોય મારવાની ધમકી.
સુલતાન સુલતાન ને લઈને ઢીબો.
સુલતાન આવ્યો તો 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 સુલતાન આવ્યો તો આપણે જૂનું વેર હે.
હા
હાલો આજ બોલાવો સુલતાન ને, સુલતાન જેવો કરી દઈએ એને સાંજે.
ઓલા પૈસા વિના પોઈગા હળદર ભરે કરી દીધા.
હવે તમે રહ્યા ને બે, જો તમે શાંતિ જાઓ.
ઓહો, વાંહેથી મમરા ભર્યા એવું થયું ને?
આમ જો તમે શાંતિ જાઓ, હું એ કઈ હું એટલે અપુર આવવાના.
હા તો તમને મજા આવે એમ બોલાવો તમ તારે.
હા તે આપણે મેં કીધું હાલ આજ વારો લઈ લઈ હું
હાલો આજે હવે સુલતાન ના મમરા ભરવા છે આપણે, બીજું શું હોય?
તો તું હે ને આવવા દે, આવે ને એટલે અમને હે ને ફોન કર,
હા હા
એમ કરો.
અમે પોગી જઈશું. આમ આઘા આવતા હોય ને ફોન કરી દીજે એટલે અમે આવતા રહીશું. જા તું.
આજ જો રૂપિયા નો આપે ને એને મારી મારી તોડી નાખવાનું હે.
આ ભૂકા જ બોલાવી દેવાના હે.
હલો ભાઈ, જલ્દી આવી જજો, ઓલા બે ગાયો ગાવે હરિયા, હું અહીં હંતી ગયો હું.
ના ક્યાં ગયો? એ આ હટાણું અહીંયા.
હંતાણો હે બોલ, હંતી ગયો, હંતી ગયો,
તો રૂપિયા રૂપિયા કાઢ, રૂપિયા કાઢ ને કપા લાય, રૂપિયા કાઢ ને કપા લાય.
હંતી ગયો, હંતી હંતી.
અલા એ રૂપિયા કાઢ,
આજ વાયદો વાયદો પૂરો થઈ ગયો.
પૈસા નથી.
પૈસા નથી,
ઓ સુરાભાઈ, દો દોડો સુરાભાઈ, દોડો સુરાભાઈ, દોડો.
પૈસા નથી.
ના પૈસા લેવા આવ્યો હો?
બોલ.
પૈસા દે લા ને, પૈસા દે, પૈસા દે, દે
પૈસા પૈસા
દે પૈસા દે, દે દે દે. અરે ચાઈ ગયા.
ભાગી ગયા.
જોઈએ પૈસા આવે કોઈને?
પૈસા લેવા આવે, પૈસા પૈસા.
બોલો, શેના પૈસા છે?
અરે આ ઓલો હે વેપારી,
વેપારીને બોલે
સુરાભાઈ પૈસા કાઢી લીધા મેં,
તો મને કહી દેજે. રાખ તમ તો વાપર.
તારા.
મોબાઈલ કાઢી લીધો.
કોઈ આવે ને તો મને કહી દેજે, એમ બેઠા તમ.
હા.
હા કમા.
એ સુલતાન, આ હું હે?
જાવા દે ને ભલા માણા, તારા પૈસા કઢાવવામાં તો આ મારું આમ જોતો દશા કરી નાખી.
મને માર્યો નતો?
તને માર્યું કેવું તો કહેવાય ને કે ચાર પાંચ જણાની ટોરી હે,
ચાર પાંચ બે જણા જ છે.
બે જણા ઓલો સુરો ડોન કેવો હે, પેલા મને વાત કરવાની. આમ જોતો ભાંગી નાખ્યો, આમ જો આમ જો આ ઢેરા કરી નાખ્યા.
મને ખબર હતી કે ચાર ત્રણ ચાર જણા ભેગા થાય.
તારી હોપારીમાં તો પૈસા કઢાવવામાં તો મારે આ બધું મને ખર્ચો કોણ દેશે?
તને ખર્ચે કે વાત કરે, મારા વાહ તોડી નાખ્યા.
કઈ થયું નહીં તને. આમ જોતો ઓહો હો હો, તારા જેવા માણા મૂકીને ન વહી જવાય. તારા જેવા માણાના પૈસા કઢાવવામાં તો અમારા જેવા મરી જાય.
તમે શું મારે રૂપિયા લીધા હતા તે?
રૂપિયા લીધા તા શું માર ખાવાનો?
રૂપિયા તો ગમે ખાવું પડે, મારે ખાવું પડે, પૈસા ખાવા પડે, બધું ખાવું પડે.
ન ખાવા પડે. હાલ ઉપર ઉપર હાલ, હવે રૂપિયા બુપિયા અમારે નહીં કોઈના કઢાવવાના, જા કઢાવી લેજે હાથે.
પણ આજે તે રૂપિયા ઓલા દીધા કે નહીં તને?
એ આપ્યા ઈ ઓલો કાઢી ગયો લંગડો.
હા લે, હવે તો બીજું કાંઈક કરવું પડશે.
હા, એ ગમે એની પાસે આવે રૂપિયા બુપિયા કઢાવાય નહીં. આંકડા આમ જો એક ઊંચા હતા ને એક નીચો. ઓહો હો, સુલતાનની દશા પણ હું જોઈ લઈશ એક બેના સમય. સુરા ડોન ને બધાનો વારો સડાઈ હતી. સાદો થવ એટલી જ વાર હે. આ હા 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 હા.